સર્વભૂતેષુ મા માંગલ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માંગલધામ એટલે કે ભગુડા, ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના પંખીના માળા સમાન ગામ એવું ભગુડા ગામની અંદર બેઠેલા મા શક્તિ સ્વરૂપેણ મા ભગુડાવાળી મા માંગલ માતાએ નમો નમઃ. મા ભગવતીના દ્વારે લાખોની સંખ્યામાં દુઃખ દરિદ્ર મટાડવા માટે દુખિયાઓ આવે છે અને મા ભગવતી સુખ પ્રદાન કરી અને દુઃખ પોતાના ભેળિયાની અંદર લઈ લેતા એવા મા ભગવતી મોગલ માતા. તમે જે નિહાળી રહ્યા છો એ મોગલ માતાનો યજ્ઞકુંડ છે. આ યજ્ઞકુંડની અંદર મા ભગવતીની રોજ આહુતિ અપાય છે અને મા ભગવતી માંગલને અગ્નિ દ્વારા જમાડવામાં આવે છે. અહીં યાત્રિકો જે આવે એમના માટે નૈસર્ગિક વાતાવરણ અને કુદરતના ખોળે રમતું એવું નાનકડું ભગુડા ધામ એટલે કે માંગલધામ. અહીંયા ચા પાણીની વ્યવસ્થા યાત્રિકો માટે ચોવીસ ગુણ્યા સાત એટલે કે ચોવીસ કલાક અને સાત દિવસ સુધી જ ત્રણસો ને પાસઠ દિવસ એટલે કે એક આખા.